બાપાની નથી આજ લગભગ કોઈ નથી લાગતું. લાય હું હાલી જાઉં. આ કોક કોઈ લાગતું જ છે નહીં. લાય પાણી ભરી લઉં. હું પછી હાલતી થાતી. આ વાલ આવી ગયો. લાઈન ગાયો ગા ભરી લઉં. મારી બેનપણીને બોલાવી અને તો ગયા છે ને. લાય મારી બેનપણીને બોલાવી છે અને પછી તો ભરાઈ ગયો છે. હવે પેલા હરગવામ જોઈ લઉં, કોઈ હે ને નકર મારી બેનપણીને બોલાવી આવું, ચોરી કરી લે. આ કેવો હરગવો હે, આ કેટલો બધો હરગવો, ઘણો હે. હવે મારી બેનપણીને કયો કા બોલાવી આવું, કેટલો હે.
હા, એટલે આજ સાંજનું પેટમાં દુખતું હતું, હવે શાંતિ થઈ. આ મારી બેન પણ એ કેમ થોડી આવે?
બેનપણી હોય કણ હને હે કોઈ નથી, કડવા બાપાની કોઈ નથી.
શ્યાં?
આ કણ હરગવામાં.
આ આપણે ઓલે વાડી પડખે?
હા, હાલ ના ચોરી કરી લઈને આપણે સપનાની બોલાવી આવી અને કેટલો લઈ આવી હરખવો.
તે વેસે એવો હે ને?
હા.
તો હાલ બોલાય.
હા.
આ શીંગો આવડી મોટી થઈ ગઈ છે, માર્કેટ યાર્ડમાં હાલે એવી. અને એક કોઈ તો આ સોરનો કંટાળો. આમ તો જો આ કેટલી બધી શીંગો, આ અડધી ડાયરેક્ટ તો ખાલી કરી નાખી. આ મીઠા ડોહાનો ઓલે આવતી છે કે નહીં આવતા હોય સોર, એને લાય પૂછતો હોઉં.
આ બે ત્રણ દી ગામ વયો ગયો ને તેમાં લીંબુ આમ તો શાય એક લીંબુ ના રહેવા દે. તોય શું કરતું તું? વાડીને ધ્યાન રાખવા નથી કીધું. આ એક લીંબુ નો રહેવા દે, 200 કિલો જાય છે આપણે, સારી છે ભાવ આવી જાય.
બાપા, હું તો ધ્યાન જ રાખતો હતો.
તો બે શીંડા છે, તું બે શીંડા નથી ધ્યાન રાખી એક તો.
તો એટલી બળતરા થાય હતી, બીજા દાડિયા મૂકી દેવાય ને.
તે તને હું ધ્યાન રાખવાના રાખ્યો?
હા, તો ધ્યાન તો રાખતો તો આયલા સીને ગરી જાય.
નકરો ફોનમાં આમ આમ રીલ જોયા રાખે નકરો.
એ ડોહા, સોર આવી ગયા?
હા. આમાં કઈ રહેવા દીધું ભાતો નથી.
તારે તો આમાં હારું, મારે તો આમ બધો હેરકવાન શીંગું ખાલી કરી નાખી.
હા, સારું કહેવાય છે તો આવડું લીંબુ રહેવા દીધું, બાકીના તરિયા સાફ કરી નાખ્યા બધીએ.
હા, તે હાલે આજ આપણે એક આઈડિયો કરી.
હમ.
આજ હંતાન જોઈ કયા સોર આવી છે.
આપણે શા હંતાશું તો?
આમ હંતાઈ જ આવી છે કે આવી લીંબુડિયું મન હરગવામાં.
માં સડી સડી બેવશું.
હા, હાલ.
હાલે દેવા.
એ બેનપણી, તને એક વાત કહું, આપણે ઓલ ટાંકે પાણી ભરવા ગયા તા, ત્યાં પાણી નતું. હવે આપણે ક્યાંક બીજે પાણી ભરવા જવું પડશે.
તો હવે આપણે
હાલો, હવે આયા ઓલા મીઠા બાપા નો એટલે પાણી ભરી આવી.
હાલ હાલ ઉતરવી, હાલ હાલ ગાવ ગા.
ઓલી સપનાની હેલું આવે.
તા ધોળિયું આવે. હા, ની ધોળિયું તો આવે હે. એ બેન પડી હું ગયું?
બેનપણી હોય કોઈ નથી.
ક્યાં?
આ મીઠા બાપાની ઓલે.
એ કોઈ નથી.
હાલો અહીંયા પાણી ભરી લઈશું, ચોરી કરી લઈશું. હાલો હાલો.
ત્યાં પણ છે શું?
ને હારા બોલી હે.
હે હરખો એ તો હાલો જાય.
હાલો.
એ બેન પડી હાંડો હું આ મૂકી દઉં, પછી પાણી ભરી લઈશું. હાલો પેલા આપણે હરખો લઈએ.
હા મૂકી. હાલો.
હાલો બેન પડ્યો, આ વારો ટપો. ત્રણ ત્રણ બેન પડ્યો, આમ કડવા બાપા નો ઓલા મૂક્યા, અહીંયા મીઠા બાપા નો ઓલા મૂક્યા.
હા, એ ધ્યાન રાખજો આવે ને મીઠા બાપા.
એ હો, તમે ધ્યાન રાખજો. આમ આમ સીધે સીધે વઈ જાઓ. ધ્યાન રાખજો પાછો ને ઝાઝુ લીજો.
હા,
તું આના માથે ચડી જા, હરફા માથે.
એમાં નહીં સડા, એનો જ લ્યો જાતો નહીં રે.
આ તો એન માથે જા અને તું ઓલા ફરાડો આવી જા.
ને તું એના લીંબુડી આટો વયો જા. હું આની ઝટ માથ ચડી જાઉં. હા, માજો હરે કો હારો ને લાયન માથ ચડી જાઉં. આ છોકરાઓ કે છોડી વાત પકડા પાર કરવા એ દેવા હરખો ચડે રીજો હો.
એ આ બાપા, આ મકરી જાવ. આજ તો સોરને પકડે પાર કરવા. આ દેખાશે નહીં. આ હું જાઉં.
હાલો બેનપણીઓ, હવે હવે હાલ સુતરી ગયો તો અહીંયા ઓલા મીઠા બાપા ને કડવા બાપા હશે ને તો માર છે. હા હાલો, કયો કા હરખો ને લીંબુ બે લઈ લેવું છે આજ તો.
આ વીણવા માંડ. હું આવ્યો તું સોના લો આવ્યો. અય અંજુ બોલ આમ.
હા હા બેનપણી, આમ જો આ હરખો કેવડો મોટો હે.
આમ તો કેવી શીંગું. આ હરખો મોટો ને આમ તો શીંગું કેવી છે. બાપા મન જાય કો.
હું માથે ચડીને પાડું તો વીણશો.
હા એમ કે.
હાલો પકડો, માથે ચડાય તો.
હા
આવ.
હા બાપુ,
આયા હાલ તો
હું
આમ સાહેબ સોરનો અવાજ આવ્યો છે. સાનું મુનો તો જઈને ખબર ન પડી તો હો.
યા
હા, રસ્તે રસ્તે હાલો દાદા. હા હા, કાંઈ કાંઈ દાદી એના કામ આગા વહી જશે ને તો આપણને જડશે નહીં. જા ઝટ જા, હું ઊભો હોઉં જા.
બેનપણી, હું માથે ચડી ગયો, હવે હરખો નાખું, વીણવા માંડજો. એ હો, કાયો કા વીણજો, હમણાં ખેતરમાં આવી જાય છે.
આમાં નાખ કાયો.
આ તો આખી થેલી જ ભરી લેવી.
હા, આખી થેલી ભરી લેવા.
બેન
આલે ઓલી છોડી ઓલા આવણે હાલ કાન કા બાપાને કેતો.
હા, કાંઈ કાંઈ
એ બાપુ બાપુ, એ હાસકા સોર વ્યાયા.
હું હાથ કે કેટલા જણા હે?
ત્રણ જણા હતા, છોડ્યું હે ને છોકરા હે.
છોકરે આ છોડ્યું તો હાલો લાગે કડવા ડોહાન કેતાવી.
હાલો.
એને શ્યાય હંતાન પીડો રહેશે એમના.
એ હાલો.
આમ અવાજ આવે ઈ રહ્યું ને ઈંકાય.
હા,
હાલ આપણે એને કેતાવી હાલ.
હાલો હાલો બેનપણી, ઓલી ઓલી આપણી બેનપણીએ કેટલા હરગવો ઉતાર્યો છે.
લે બેનપણી.
હાલે ઠેલી પકડ તું, લીંબુ લેવા માંડ ખાવ. તૂટતા નહીં લીંબુ. હાલો બેનપણી, આયા લીંબુ બધે કાઢી લીધા, આમ આપણે હેલા જાય.
હાલો હાલો બેનપણી, આ નકરા લીંબુ લેવા માંડો. આમ જો અહીંયા મોટું ગલકું હે, તો લેવું હે. ના ના રેવા દે, નકર ડોહાને ખબર પડી જાય.
ના નથી તોડવું, તોડી લેવું છે. મહેંગે ડોહો જોવા આવે ન આવે તો તોડ લે.
એ રેવા દે, હવે ડોહો આવશે તો આપણને વળશે.
આમાં નાખ દો આપણે. ડોહો ના આવતો ને જોવાય નહીં.
ડોહાને
અહીંયા ડોહા લીંબુ ના રહેવા દીધા, માગે રહેલા કે હાલો.
હાલો. આ બે મારા દીકરાના એ ભાઈ બહેન બાપુ બે હલાવે છે અને કાંઈક તો સોર આવી જ જાય છે.
ઈલા હાલ ને એક 100 રૂપિયા. એ ડોહો બારો નીકળે રે, શ્યાં મીરો હોય છે ડોહો ચાય જડતો જ ના. લે બારો નીકળ ને તો હારું હે.
એ મીઠા ડો આપો હું છે?
આમ તારા બાપ ચોર આઈ ગયા, આમ કેટલા.
સોર આવી ગયા.
હા એ બટા, આ માર પાસે ધોકો લે દેખ ત્યારે જ હાશે.
વાલો સન્માન કાંઈ કાંઈ
હાલો
એક ધોકામ જો એક જ પાડી દો આ ડાલ કાંઈ.
હાલો હાલો.
તમારી હેકે આમ તો જો કેટલી ઠેલી ફેલી હતી.
એ બાડા લંગડા ભારે સામજો કેટલી છે. તું આથી નામ જાવ, હું નામ જાવ.
એ ઓલા ડોહાની છોકરો આયો, ભાગો. એ હાલો બેનપણી.
આ ધોળો ધોળો.